નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. સરકારી નોકરીની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય, આજના આ સમાચાર જે છે એ તમારા માટે જ છે. તમે PSI, constable, TET TAT, GPSC, banking, railway ભરતીની તૈયારી કરતા હોય અથવા તો બીજી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેમ ના કરતા હોય, આજના આ સમાચાર જે છે એ તમારા માટે જ છે. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો અને મેળવીએ આ મહત્વના સમાચાર વિશેની માહિતી. ખુશીના સમાચાર વિશે વાત કરીએ એના પહેલા વર્ષ 2026ની અંદર કઈ કઈ ભરતી આવવાની છે તમે એ જોઈ લો. કોન્સ્ટેબલની 12,733 જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. PSIની 858 જગ્યાઓ માટે પણ ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. CCEની 5500 કરતા પણ જે છે એ વધારે જગ્યાઓ માટે ભરતીની જે છે એ જાહેરાત ફેબ્રુઆરી 2026ની અંદર કરવામાં આવનાર છે. જીપીએસસી ક્લાસ 1, 2ની 100 પ્લસ જગ્યાઓ માટે જે છે એ ભરતી આવશે. જુનિયર ક્લાર્કની જે છે એ 2350 જગ્યાઓ અને માંગણા પત્રક પ્રમાણે જે છે એ 3200 પ્લસ જગ્યાઓ માટે જે છે એ ભરતી કરવામાં આવનાર છે. રેલવે એનટીપીસીની 2800 પ્લસ જગ્યાઓ માટે ભરતી આવવાની છે. રેલવે ગ્રુપ ડીની જે છે એ 22,000 કરતા પણ વધારે જગ્યાઓ માટે જે છે એ ભરતીની જાહેરાત ઓલરેડી થઈ ચૂકી છે અને 31 જાન્યુઆરીથી જે છે એ આના માટે ફોર્મ પણ શરૂ થઈ જશે. ફિઝિયોથેરાપિસ્ટની પણ 138 જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા જે છે એ શરૂ થઈ ગઈ છે. tet-TAT એટલે કે શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે 63,000 કરતા પણ જે છે એ વધારે જગ્યાઓ માટે જે છે એ કાયમી શિક્ષકોની ભરતી વર્ષ 2023 સુધીમાં થનાર છે. અને તલાટી કમ મંત્રીની 650 જગ્યાઓ અને માંગણા પત્રક પ્રમાણે જે છે એ 1300 પ્લસ જગ્યાઓ માટે જે છે એ ભરતી આવનારી છે. તો વર્ષ 2026ની અંદર આટલી બધી જે છે એ ભરતી આવનારી છે. તો આ ભરતીની તૈયારી કરવા માટે web sankul તમારા માટે જે છે એ લઈને આવ્યું છે કોઈ પણ કોર્સ જે છે એ ફક્ત 99 રૂપિયાની અંદર. એટલે કે તમે ઉપરની કોઈ પણ ભરતીની જે છે એ તૈયારી કરવા માંગતા હોય અને તમે કોર્સ લેવા માંગતા હોય તો web sankul એપ્લિકેશનનો કોઈ પણ કોર્સ જે છે એ તમને ફક્ત જે છે એ 99 રૂપિયાની અંદર આપી દેવામાં આવશે. એક મહિના માટે 99 રૂપિયા, 6 મહિના માટે 594 રૂપિયા, 12 મહિના માટે 1188 રૂપિયા અને 24 મહિના માટે તમને જે છે એ કોઈ પણ કોર્સ જે છે એ માત્ર 2376 રૂપિયાની અંદર મળી જશે. અને ખાસ બાબત શું છે, આ ઓફર જે છે એ ફક્ત 26 કલાક માટે ચાલુ રહેશે. એટલે કે 25 જાન્યુઆરી રાતે 10 વાગ્યાથી 26 જાન્યુઆરી રાતે 12 વાગ્યા સુધી તમારે જે છે એ આ ઓફરનો લાભ લઈ લેવાનો રહેશે. તો 25 જાન્યુઆરી રાતે 10 વાગે જે છે એ આ ઓફર શરૂ થઈ જશે અને 26 જાન્યુઆરી રાતે 12 વાગ્યા પહેલા પહેલા તમારે જે છે એ આ ઓફરનો લાભ લઈ લેવાનો રહેશે. તો તમારે જે છે એ અત્યારથી જ એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખી લેવાની છે, લોગિન પણ કરીને રાખવાનું છે. જેવું 25 તારીખ જે છે એ 10 વાગે તમારે જે છે એ લોગિન કરી અને તમારે જે છે એ કોર્સનો લાભ લઈ લેવાનો છે. તમને કયા કયા કોર્સ માત્ર 99 રૂપિયાની અંદર મળશે તો તમે આ જોઈ શકો છો. વેબ સંકુલનો કોઈ પણ કોર્સ જે છે એ તમને માત્ર 99 રૂપિયાની અંદર મળી જશે. જે સ્માર્ટ કોર્સ છે એ, પ્લાનર કોર્સ છે એ, સબ્જેક્ટ વાઇઝ કોર્સ છે એ, સિંગલ કોર્સ અને લાઈવ બેચ રેકોર્ડેડ કોર્સ છે એ પણ તમને જે છે એ ફક્ત ને ફક્ત 99 રૂપિયાની અંદર મળી જશે. આ ઓફર જે છે એ ફક્ત કોર્સ પૂરતી સીમિત નથી, તમને બુક્સ ઉપર પણ જે છે એ બહુ જ બધું ડિસ્કાઉન્ટ આપવામાં આવનાર છે. તો તમે જોઈ શકો છો, રેકોર્ડેડ કોર્સિસ એક મહિના માટે 99, 6 મહિના માટે 594, 12 મહિના માટે 1188 અને 24 મહિના માટે 2376 રૂપિયાની અંદર જે છે એ આપવામાં આવેલો છે. તો પછી તમે અહીંયા જોઈ શકો છો કે જેને રેકોર્ડેડ કોર્સિસની અંદર ના ભણવું હોય અને લાઈવ કોર્સિસની અંદર ભણવું હોય એમના માટે પણ જે છે એ લાઈવ કોર્સિસ માત્ર 999ની અંદર જે છે એ 3 મહિના માટે રાખવામાં આવેલ છે. પરંતુ એની અંદર તમારે જે છે એ 12 મહિનાનો કોર્સ લેવો જ પડશે, કારણ કે 3 મહિનાના કોર્સની અંદર તમારો સિલેબસ જે છે એ પૂરો થાય નહીં. તો તમારે જે છે એ રૂપિયા 3996નો જે છે એ 12 મહિનાની અંદર જે છે એ લાઈવ કોર્સ પણ આપી દેવામાં આવશે. અને એની અંદર તમારે જે છે એ ઈએમઆઈની સિસ્ટમ પણ જે છે એ રાખવામાં આવેલી છે, એટલે કે 999ના જે છે એ 4 ઈએમઆઈ ભરી અને તમે આ ઓફરનો જે છે એ લાભ મેળવી શકો છો. જે બુકની કિંમત 399 રૂપિયા છે એ તમને અત્યારે માત્ર 99 રૂપિયાની અંદર મળી જશે. જે બુકની કિંમત 400થી 599 છે એ તમને જે છે એ અત્યારે માત્ર 198ની અંદર, અને જે બુકની કિંમત 600 પ્લસ છે એ તમને જે છે એ આ ઓફર દરમિયાન જે છે એ માત્ર 297 રૂપિયાની અંદર મળી જશે. અને તમારે ઈ બુક લેવી હોય તો કોઈ પણ ઈ બુકનું સબસ્ક્રિપ્શન તમે જે છે એ 6 મહિના માટે માત્ર 49 રૂપિયાની અંદર લઈ શકશો. તમારે જે છે એ ખાસ ધ્યાન કઈ રાખવાનું છે, આ જે છે એ ઓફરનો સમયગાળો. ઓફર જે છે એ ફક્ત 26 કલાક માટે જ છે. 25 જાન્યુઆરી રાતે 10 વાગ્યાથી 26 જાન્યુઆરી જે છે એ રાતે 12 વાગ્યા સમય દરમિયાન. તો તમારે વેબ સંકુલની એપ્લિકેશન જે છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપવામાં આવેલી છે, એમાંથી જે છે એ ડાઉનલોડ કરી લેવાની છે અને એના પછી આ સમયગાળા દરમિયાન જે છે એ તમારે ઓફરનો લાભ લઈ લેવાનો છે. કઈ કઈ બુક તમને 99 રૂપિયાની અંદર મળી જશે? વિજ્ઞાન, બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, સાંસ્કૃતિક વારસો, ઇતિહાસ, ભૂગોળ, ભૌતિક ભૂગોળ, પછી ગોલ્ડન એમસીક્યુ પ્રેક્ટિસ બુક્સ, મુખ્ય પરીક્ષા માટે લોક પ્રશાસન અને શાસન, લોક પ્રશાસન અને શાસન પ્લસ નીતિશાસ્ત્ર, ભારતીય અર્થવ્યવસ્થા અને આયોજન, સાંસ્કૃતિક વારસો, ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, શબ્દ વૈભવ, રિઝનિંગ અને નિબંધ લેખન. તો આટલી બુક્સ તમને જે છે એ માત્ર 99 રૂપિયાની અંદર જે છે એ મળી જશે. અને પછી કઈ બુક તમને જે છે એ 199 રૂપિયાની અંદર મળી જશે? તો અહીંયા તમે જોઈ શકો છો, આ તમામ બુક જે છે એ તમને માત્ર 199 રૂપિયાની અંદર જે છે એ મળી જશે. એના પછી તમે અહીંયા જોઈ શકો છો, તમારે જે છે એ કોન્સ્ટેબલ ભરતીની તૈયારી કરતા હોય તો આખો કોન્સ્ટેબલ ભરતીનો બુક સેટ જે છે એ તમે જોઈ શકો છો, એની પ્રાઇસ તમે જોઈ શકો છો અને અત્યારે તમને જે છે એ કેટલા રૂપિયામાં મળવા જઈ રહ્યું છે એ તમે જોઈ શકો છો. તો આખો 2871 રૂપિયાની અંદર કોન્સ્ટેબલનો જે છે એ બુક સેટ પણ તમને જે છે એ આ ઓફર દરમિયાન મળી જશે. 25 જાન્યુઆરી રાતે 10 વાગ્યાથી 26 જાન્યુઆરી રાતે 12 વાગ્યા સુધી આ તમારે જે છે એ સમય ખાસ ધ્યાનમાં રાખવાનો જ છે. તમે જે છે એ કોન્સ્ટેબલનો જે છે એ કોર્સ લેવા માંગતા હોય તો મટીરિયલ સાથે તમે જોઈ શકો છો, એક મહિનાનો કોર્સ તમને જે છે એ માત્ર 2970 રૂપિયાની અંદર, એની અંદર તમને જે છે એ કોર્સ પણ મળશે અને બુક સેટ પણ જે છે એ આપવામાં આવશે. અને 12 મહિનાનો કોર્સ તમને જે છે એ માત્ર 4059 રૂપિયાની અંદર મળી જશે. તો police constable અને psi ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને આ માહિતી જે છે એ જરૂરથી શેર કરી દેજો. હવે ઘણા બધા મિત્રોને એવું હશે કે આ ઓફર જે છે એ ક્યાં સુધી ચાલશે?
તો 25 જાન્યુઆરી રાતે 10 વાગ્યાથી જ જે છે આ ઓફર એક્ટિવ કરવામાં આવશે અને 26 જાન્યુઆરી રાતે 12 વાગ્યા સુધી, 12 વાગ્યા એટલે કે 12 વાગે જે છે એ આ ઓફર બંધ કરી દેવામાં આવશે. જો તમે આ તકનો લાભ લેવા માંગતા હોય તો અત્યારે જ web sankul એપ્લિકેશન ડાઉનલોડ કરી 25 તારીખે જ જે છે એ આ ઓફરનો લાભ મેળવી લેજો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ એક સાથે આ ઓફરનો લાભ મેળવવાનો ટ્રાય કરશે તો બની શકે છે કે વેબ સંકુલની એપ્લિકેશન જે છે એ ક્રેશ થઈ જાય. તો તમારે 26 જાન્યુઆરી રાતે 12 વાગ્યા સુધીની વેઇટ કરવાની જરૂર નથી. 25 જાન્યુઆરી તમે જે છે એ રાતે 10 વાગે ના જાગી શકો તો 26 જાન્યુઆરી તમે વહેલા જાગો ત્યારે તમારે જે છે એ ફટાફટ તમારે જે કોર્સ લેવો હોય, બુક લેવો હોય એ તમામ બુક જે છે એ ખરીદી લેવાની છે. અને ઘણા બધા મિત્રોને એવું હશે કે જે છે એ આ વાતો થઈ ગઈ કોર્સની, અમને ફ્રીની અંદર શું મળશે? તો 25 જાન્યુઆરી રાતે 10 વાગ્યાથી 26 જાન્યુઆરી રાતે 12 વાગ્યા સુધી સતત 26 કલાક માટે જે છે એ વેબ સંકુલની યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ જે છે એ ચાલુ રહેશે. તો લાઈવની અંદર તમને શું ભણાવવામાં આવશે? તો જે મિત્રો પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે એમના માટે psi અને કોન્સ્ટેબલ માટે મોસ્ટ આઈએમપી 26 ટોપિક 2026 એમસીક્યુ સાથે એક્ઝામ સ્પેશિયલ, લેટેસ્ટ ક્વેશ્ચન અને મોસ્ટ રિપીટેડ ટોપિક. તો તમારે જે છે એ કુલ 2026 એમસીક્યુ જે છે એ સોલ્વ કરવામાં આવશે લાઈવ. મોસ્ટ આઈએમપી 26 ટોપિક અને 2026 એમસીક્યુ તમને જે છે એ 26 કલાકના યુટ્યુબ લાઈવની અંદર જે છે એ ભણાવવામાં આવશે. તો જે પણ મિત્રો આ ઓફરનો લાભ લેવા માંગતા હોય એમના માટે જે છે એ ખાસ તમે નોંધી લેજો. ત્રીજી ચોથી વાર કહું છું આ વિડીયોની અંદર તમને 25 જાન્યુઆરી રાતે 10 વાગ્યાથી 26 જાન્યુઆરી રાતે 12 વાગ્યા સુધી તમને આ ઓફરનો જે છે એ લાભ મળશે. વેબ સંકુલની લિંક જે છે એ એપની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. અત્યારે તમે જે છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, લોગિન કરીને રાખી લો. 25 તારીખે આ ઓફરનો લાભ જે છે એ લેવાનું ચૂકતા નહીં. જીવનની અંદર જે છે એ એકાદ જ વખત આવી અમૂલ્ય તક જે છે એ મળતી હોય છે, તો તૈયારીને જે છે એ તમારે વેગવંતી બનાવવા માટે આ ઓફર તમને જે છે એ ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.